આણંદના બાકરોલ ખાતે આવેલી એક બેકરી પાસેની શ્રી સોસાયટીમાં થયેલા રાયોટિંગના ગુનામાં ભાગેડુ બે આરોપીઓને આણંદ એલસીબીની ટીમે ઝડપી પાડી વિદ્યાનગર પોલીસ મથકે સોંપ્યા છે. આણંદના બાકરોલમાં બેકરી પાસે આવેલી શ્રી સોસાયટીમાં થોડા દિવસો અગાઉ શ્વાનને ખાવાનું આપવા બાબતે બે પરિવારો વચ્ચે મારામારી થઈ હતી. આ અંગે વિદ્યાનગર પોલીસે બંને પક્ષોની સામસામી ફરિયાદો નોંધીને કાર્યવાહી હાથ ધરી હતી. આ ગુનામાં સંડોવાયેલા આરોપીઓ કપિલ ભરતસિંહ સોલંકી તથા નીલ રાજેશભાઈ પટેલ નાસ્તા ફરતા હતા, જેથી પોલીસે આ બંને આરોપીઓને ઝડપી પાડવા અલગ અલગ ટીમો બનાવી કામગીરી કરી હતી. તે દરમિયાન આ બંને આરોપીઓ નડિયાદ ખાતે કપિલ સોલંકીના પિતાના ઘરે આવનાર હોવાની બાતમી આણંદ એલસીબીને મળી હતી, જેથી એલસીબીની ટીમે નડિયાદ ખાતે વોચ ગોઠવીને કપિલ સોલંકી અને નીલ સોલંકીને ઝડપી લીધા છે. તેઓને ઘટના સ્થળે લઈ જઈ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરી આરોપીઓનું સરઘસ કાઢી પીડિત પરિવારની જાહેરમાં માફી મંગાવી કાયદાનો પાઠ ભણાવ્યો હતો. ચિરાગ સૈયદ, Divyang News, Anand.